બે ત્રણ માણા તો ઉડી જાય કોળમાં જ્યાંથી એટલો પવન ઉડ્યો, બોલો.
એમ તો નહીં કઈ ઉડે હોય.
એ બાકી છે ઓ પાછા લે આમ તો ઓહે કેટલા હોંડિયા તો યાર. ચાલો તો હું પકડી લઉં. ફફડાટી જ બોલે, આમ સમ સમાટી જ બોલે, એટલા માટે તો હું કહેતો કે પવન છે. નો આવે તમારા ઉપર કઈ વિઘન એવી ભગવાનને પ્રાર્થના કરી. તો
આને સાવડું પણ પાડતા આવડે.
હા, કાલ લાલ નહોતા બધાય અને આજ બધાય લાલ છે, મસ્ત જોરદાર.
ધોળા લાલ.
હાલો તો તેને લેવાના. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થઈ ગયા ને? મજામાં રહેવાનો. વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ને આમ જુઓ, આજમાં અમારા ફૂલ આમ ફૂલ વાવડો ને મોજો તોફાન ભયંકર. તમને કદાચ ને બાવળિયા ને બાવળિયા એટલે અત્યારમાં બતાતું હોય તો મારો ભાઈ સારું છે. ને ધુમ્મસ વાળું વાતાવરણ છે, હંધુય પલળી ગયેલું છે અને આવી રીતનો પવન છે. ને અહીંયા ઇન્ટરવ્યુ આપવાનું કારણ શું છે ખબર છે? અહીંયા ઇન્ટરવ્યુ આપતો ને તો પવન ન ગાય તો તમને વધારે મજા આવે. હું જાઉં છું દરિયામાં અને થંબનેલમાં ફોટો છે એ મસબાની મચ્છી બતાવવામાં આવવાની છે. એટલે કે પહેલાં હું થોડુંક દરિયાનું બતાવી દઉં, હાલત બાલત કેવી છે ને દરિયામાં. અને વાવડો મોજો ફૂલ નીકળ્યો છે ભાઈ. હું તો કહું 30-40ની પીડમાં તો વાવ ઉડી ગયો અને હજી વધારે વાવ ઉડવાનો છે, તો બન્યા રહેજો. અમારે છે આજમાં 14, વીડિયો આવશે પૂનમમાં, એવું છે ને? કાંઈ વાંધો નહીં. તો બધાને પૂનમના જાજામ જાજા, શું કહેવાય, પૂનમ ઢેર સારી શુભેચ્છા યાર. પૂનમની બધા મિત્રોને જાજામ જાજી શુભેચ્છા એમ. હાલો, અને મસબા તો ત્રણ ઘેરે છે ને એક અત્યારમાં ગયો. અને અમારો ભાઈ પવન દુનિયાનો છે ને, આ વીરજીની મેં લીધો છે. ધનજી ઓલા પણ સેજલના જાળે આવી ગયેલો છે. હું વીરજી જાય છે મચ્છી પકડવા. તમને મચ્છી પકડીને જલ્દી જલ્દી દેખાડી દઈ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને એકાદી લાઈક એવું લાગે તો કોમેન્ટ કરી દેજો, વીડિયો શેર કરી દેજો. પહેલે વખત આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો. વીડિયો કરી દઈએ સ્ટાર્ટ. ભાઈ માણસ છે ને ઓટોમેટિક ઢળાવા માંડે, એટલું તોફાન અમારા. હે બોલો, આ ભાઈ તગો પડી ગયો, થોડા દિહાડે તગો ચડવા પડ્યા અમારે, એટલો વાર નીકળી ગયો. અને મસ્ત તમને દેખાય, આમ જુઓ, બતાય ને, હા આમ એમ થવા માંડ્યું. વાદળા ટાંકો ટાંકો છે સૂર્ય ભગવાન, વાદળા. ચાલો મારી મચ્છી પકડો જલ્દી. ફાઇનલી હવે છે ને મેં દરિયામાં પૂકી જાય. મારો ભાઈ બહુ પવન છે, નેક્સ્ટ લેવલનો પવન છે. અત્યારે તો તમને કદાચ ને નહીં વર્તાય, બાકી પવન હું બંધને જાઉં ને તમને આમ જો બંધન મારો હાવ અવળું થઈ ગયું, અવળું પાણી આમ જતું ને તો આમ થઈ ગયું. હું તમને ના જઈને બતાવું કેવી હાલત થઈ ગઈ. ઓ મારા બંધન હારે સારું છે, હજી બહુ મજા નથી, પણ પવનના કારણે ઊંધો જોળો થઈ ગયો. તો ચાલો બને રહેજો, હું તમને બતાવું ઊંધો જોળો એટલે શું કહેવાય, બોલો. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા છો બંધન હાવ અવળું થઈ ગયું છે. આમ જ ધક્કો મારે, બંધન ખાલી થતું ને આમ જવું એને બદલે આમ જ આમ જ આમ જ એમ જ ધક્કો મારે છે. તો હેઠેલી શાક વયું જાય. એ પેલા હું વીરજી ગાય પકડો મળીને પકડીને તમને બતાવી દઈ કેટલી મચ્છી પકડીને કેટલી નહીં. આમ જો તોફાન મારો ભાઈ, તમે જોઈ શકતા છો. ઘડેકની વારમાં એક જ દીમાં એકલા મોજા તાયલા મોજા તાયલા હાર છે તોય બાકી વેલ થાય તો બહુ તોફાન થાય. તો ચાલો બિના રહેજો, પકડી દે. તો મિત્રો 7:20 થઈ છે હજી, સવારના 7:20 થઈ છે. દરિયો ખાલી થતો થઈ ગયો છે. પણ આ શકે હંધુ મારો ભાઈ હજી હાવ હાવ હંધુ પલ્લી ગયેલું પલ્લી ગયેલું જ લાગે, હાવ હંધુ ખાવરી ગયું. મોંડી આમ જો, ઓ ભાઈ મોંડી આવો ને ભાઈ, દુનિયાના મોજો થઈ ગયો ને.
મોજો થઈ જાય એટલે હોંડિયા દુનિયા ના આવડશે ને હું પકડીને બતાવું. આમાં શું છે કે પવન ગાજતો છે તો તમને થોડું થોડું સંભળાય ને સંભળાય નહીં ને એવું બધું થાય કે તો એની કરતા પકડી લઉં પહેલા, પછી તમને બતાવું ફટાફટ. પાછું વીરજી ભાઈ તો ડોલી લઈ લાવો. કામ વીરજી, મજા આવે ને? એવું છે ભાઈ, મજા આવે બોલો યાર. અને હાલો તો પકડી લઈ પછી. મિત્રો, ફાઇનલી આમ જોવો, તોફાનના કારણે એક મસબોઈથી પણ ભાઈ એવો છે અત્યારમાં. જો આયલો હવે જો આયલો ઝાખો ઝાખો જો અહીં બધા અહીંયા દરો હતી. અને તોફાન બહુ થઈ ગયું છે ને અહીંયા આ જગ્યાએ કેટલા ફોન હું તમને બતાવું. આમ જો ભાઈ, એટલે પણ મોજો આવી ગયો બરાબર યાર. ઓ my God, આમ જો, ઓય બાપા, આમ જુઓ મિત્રો, ઓય બાપા, આમ જુઓ, ઓય બાપા.
બનાવી દે.
અને આમ જો આ સાઈડ બધે ઘણા ખરા લાલ ઓલા લીલા ઓલા દેશી આવ્યા, લાલ ઓછા.
આખી ડોલ.
અને અહીંયા આમ જુઓ, આ બધા લાલ. આમ જુઓ ભાઈ, કેટલા છે આમ જુઓ, આમ જુઓ, જુઓ હે
એટલું શાક આવી ગયું.
ઘણો આવ્યો ને એમ છે ભાઈ. વીરજી ભાઈ, શાક તો આવે ને મારો ભાઈ. વાવડો મોજો કેટલો આમ જુઓ તમે, ઓય બરોબર ટોલો આવ્યો આમ જુઓ.
પંદર મફતમાં આવે એમને.
હા એમ બધાના પૈસા હજી બાકી છે હો પાછા લે. આમ તો ઓહે કેટલા પણ યાર જો યાર. ચાલો તો હું પકડી લઉં. અને મારો ભાઈ પવન બહુ છે કે એટલે આમ જો આ ઝાડ છે ને હા આ સાઈડ જ રહી ગયા, કઈ લાગ જ નહીં આવતું. આમ જુઓ ને આઈને તમે જોતા છો તો બતાવતો આમ કેટલો પવન ધક્કો મારે. ઓય મારા ભાઈ, તો હું પકડી લઉં યાર. એટલે બધા હોંડિયા છે. ભેડિયા ઉતારવું કે પકડવો, મારે શું કરવું કો? હું પેલા પકડી લઉં ને પછી તમને બતાડી. આમ જો હોંડિયા આવ્યો ને એક ને ઓલા લાલ ને દેશી બધા મિક્સ 1.5 થી 2 કિલો હોંડિયા થઈ જાય. 1.5 કિલો તો પાકા થઈ જાય, પણ હજી પકડવાનું બાકી છે. એ તો પાણી ઘણું છે યાર, બિના રહેજો, પકડીને તમને બતાવવામાં આવશે.
કેટલાય બગલા ખાઈ જો, બગલા ખાય, બગલા હજી ખાય જુઓ.
બગલા કેટલા ખાઈ ગયા કાબીરજી? તો પછી યાર મિત્રો, ફાઇનલી તો એટલી આવી રીતના કઈ હોંડી આવી જશે ને એની એક બાટલી છે આપણે, બીજું બાકી બધે હોંડી છે. જો થોડો કચરો છે, પણ કચરો તો કાઢવો પડે ને કઈ. હે મારો ભાઈ, એમને એમ તો કઈ કઈ થાય જ નહીં. જો કેવા છે મસ્તી હોંડી આવી જાય કઈ હે વીરજી?
એકદમ એક મોટું તે હતું.
એક મોટો તે હતો ને ઇન્દ્રની છે કે હોંડિયા ભાઈ મસ્ત આવવા મળ્યા છે, જેને લેવાને આવી જતો પણ લાટ નો મળે ભાઈ હવે, કેમ કે આ કિલો કિલો માથે થોડા કશે હજી પકડવાનું બાકી છે. અને હવે લાટ નો મળે કેમ કે તોફાન થઈ ગયું એટલે આ દરિયો કારે વિખાઈ જાય, દરિયામાં કારે તોફાન આવી જાય, ઝાડ કારે વિખાઈ જાય, એનું કઈ નક્કી ન હોય કા એમ જ તે કે
હા, આ મારા કાકા ને સામાન ઉતાર લે ને કાલ મસબો કાઢ લે.
બસ.
હા, તોફાન બહુ થઈ ગયા તો.
તો મિત્રો ફાઇનલી તોફાન બહુ થઈ ગયું એટલે મસબો હવે હંમેશાની માટે અત્યારે બંધ કરી દેવાનું છે 2 દિનની અંદર જ. તે આજ સુધી સામાન કાઢે છે અને કાલમાં પૂનમના દિવસે મસબો કાઢે છે, એટલે કે આ વિડીયો આવે ને તે દિવસે મસબો હોય તે બહાર નીકળે જાય. પછી પાછો ઠેઠ ચૈતર વૈશાખ જેઠ આઠ શ્રાવણ, શ્રાવણથી ભાદ્રવ મહિનામાં પછી પાછો શરૂ થાય ત્યાં સુધી બંધ કરી દેવામાં આવી છે. તો હવે પછી ને તમારા બધા સપોર્ટની જરૂર છે, મારા ખાસ હવે જ સપોર્ટની ખાસી જરૂર છે. તો હવે દિલથી સપોર્ટ કરજો બધા. અમે મને સપોર્ટ કરીને ભગવાન હંમેશા માટે સપોર્ટ કરશે. હવે સપોર્ટની જરૂર શું લેવા છે? આ મારા ઝાડ નીકળી જાય, બધી દરિયાનો ધંધો છે ને મારે હાવ બંધ થઈ જવાનો છે થોડાક સમયની અંદર. બંધ થઈ જાય એટલે દરિયાની આવક એક રૂપિયાની નહીં આવે, તો બધી યુટ્યુબની આવકથી આપણે આખું સોમાં 4 મહિના અથવા 5 મહિના આખું સોમાં યુટ્યુબના પૈસા વાપરીને કાઢવાનું છે. તો બધાય મિત્રો યાર સપોર્ટ કરજો. તમારો નાનો ભાઈ સમજજો, નાનો દુશ્મન સમજજો, નાનો ફ્રેન્ડ સમજજો, તમને હાલ લાગે સમજજો મને. બાકી યાર સપોર્ટ દિલથી કરજો. અહીંયા દિલ આવે ને એ દિલથી સપોર્ટ કરો એટલે હું અહીંયા આગળ વધું અને તમે આગળ વધો. હું ભગવાનને પ્રાર્થના કરીએ. મસ્ત આવી જામ જુઓ.
પપ્પા અહીંયા પૂકી ગયો આપણો
આમ જો અમે અહીંયા કેટલો હાલે મારો ભાઈ. ના અત્યારે મોજો નથી હો. અને ભગવાનને એવી પ્રાર્થના કરી કે તમને બધાને એમ ખેમ રાખે મારો ભાઈ, નાનું મોટું દુઃખ દર્દ હોય એ ટળી જાય, ન આવે તમારા ઉપર કાંઈ વિઘન, એવી ભગવાનને પ્રાર્થના કરી. પણ મને જો કે સપોર્ટ કન્ટિન્યુ કરવો પડશે, વિડીયો શેર કરો, કાયમિક વિડીયો જોવો, એ જ સપોર્ટ, બાકી બીજું કાંઈ નહીં. તો ચાલો બધા મચ્છી પકડવા મળો ને પછી પાછો મળો. હવા સારો આવ્યો તો સારું ભાઈ, ભગવાન કરીને પવન ન ગાય તોય તો સારું. આમાં પાછો પવન આજે દુનિયાનો છે કે એટલો પવન છે કે એની વાત ન પૂછો. હાલો મચ્છી પકડવા મળી જલ્દી જલ્દી આવી રહી. એટલે આ ભાઈ પછી ફેશન કે આમ જુઓ તમે, જેવી તેવી ફેશન, કાસલા વગરનો જબો પહેરો કે સેલા આમ રાખે ડોકું સે તો ખરો, પણ અંદર રાખ્યો, અંડરગ્રાઉન્ડ. બોલો અંડરગ્રાઉન્ડ હતું ભાઈ કાસલા, એટલે નવી ફેશન હતી આ ભાઈને. હવે હાથી થઈ ચાલો કાંઈ વાંધો નહીં, મચ્છી પકડવા મળી કા. મિત્રો ફાઇનલ આપણે ડોલ ઓલા છેડે મેક દીધી છે. હવે વીરજીભાઈને આપી છે ખોલી, કંઈક પકડે તો પકડાય તો જોઈએ. હવે પાણી વીજ્યું છે, તમે જોઈ શકતા છો ને, એટલું પાણી તમને અત્યારે રહે, થોડું થોડું જાહે ધીમે ધીમે વાસે ને એના કારણે આ પાણી ઠેરાઈ ગયું. બાકી પાછળથી પાણી તૂટી ગયું, તમે જોઈ શકતા છો. આમ તો ભાઈ પાછળ પાણી નથી હવે જુઓ. અને મસબો ઓલા પણ જો આવીને લંગર નાખી દીધું છે. હવે નાન્યા ઉભો રહે દરિયો ભરાતા હું જરો હતી. પવન પણ મારો ભાઈ કેટલો પવન છે ઓય મારો ભાઈ, કેટલો પવન છે કે આમ આમ તો જુઓ મારા વાળ કેવા છે ખબર છે, નાઈન જેવા તેવા હુકાણા હોય ને એની કરતા ભીના થઈ ગયેલા હોય એવું લાગે. સમજો હાવ હાવ ઘાવરી ગયો યાર. જો દરિયાનો ધંધો કરતા હોય ને તો અત્યારે આવું હવામાન આવે ને પછી હાવ જરીએ મજા જ ન આવે એક જરીએ, મને નહીં પણ કોઈને. ઓલ ગુજરાતની અંદર દરિયાનો ધંધો કરતા હોય ને આવું સીઝન થાય, ચૈત્ર મહિનો આવે ભેગરવો પડે, બધું ભીનું ભીનું હાવ એહરી જાય, કાંઈ મજા આવે નહીં. ગોદડાય ભીના થઈ જાય, કપડાય ભીના થઈ જાય, આખું શરીર એહરી જાય, એવું બધું બહુ ખારા પાણીથી એવું બહુ થાય યાર. એહરોનું કામ શરૂ વધારે થઈ ગયું. ભાઈ વીરજીભાઈ હાલતા છે એમાં તો એટલે આ બધાને મચ્છી આવી ગઈ છે, આ બધાને પકડાઈ ગયું છે. અને હવે અમે છે ને ઓલો મસબા છે ને ત્રણ તમને બતાવતા હોય તો મસબા રાતે અહીંયા એ મસબા ત્યાં છે ને ના હવે જવાનું છે. તો મસબા વાળું બંધન પકડીને તે મચ્છી બતાડવાની છે તમને. તો બન્યા રહેજો. ચાલો જઈ મસબા વાળા બંધણે ને પછી મચ્છી બત્તી પકડીને બતાવીએ નહીં. આ જાળે મારું બેટો અવળું છે, આ પડખેલી આમ જ થઈ ગયું. બોલો બધું જાળ બે જાળ અવળા થઈ ગયા. અને અહીંયા જો મસબાનો સામાન વેવાનું કરી દીધું છે શરૂ. મસબાનો સામાન વેવાય છે, સામાન જાય છે બધું ઘરે, એટલે કે મસબો ખાસું કાઢ નાખવાનું છે, મજાકની વાત નથી. આજે સામાન વેહે અને કાલમાં મસબો નીકળશે એવું છે બધું. તો બના રહેજો, આમાં મચ્છી પકડીને બતાવવામાં આવી છે. એના લીધે મસબેલી બધો સામાન વેવાનું થઈ ગયું છે શરૂ અને અમે છે એ હવે બંધણે. તો અહીંયા તો એટલું પાણી વહી ગયું છે, તો હવે પકડવા મળો ને અહીંયા હું શાક આવે બતાવી દે ને પછી ઘરે જઈને તમને બતાવી દે. તો ચાલો તો બના રહેજો બધા કન્ટિન્યુ લાઈક બેક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, પહેલી વખત આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે હવે પછી સપોર્ટ ખાસું તમારે બધાને કરવાનો છે મને. તો કન્ટિન્યુ બના રહેજો. બોલો મસ્ત મજાની એક સોલ ફીસ આવી જશે મિત્રો, જીભડી આ નીચે આવી આવે અને આ ઉપર આવી આવે. આમ જો જોરદાર છે અને શાક પકડાઈ જશે. 2 કિલામાં થોડા ઘણા હોંડિયા ઘટે એટલે આ છે. ડૂસો કાઢશું, આ નાનું નાનું કસેલું છે એ કાઢશું, પછી ચોખા કરીને તમને બતાવવામાં આવશે. ચાલો કેટલા થાય કેટલા નહીં, જાવ લઈને ઘરે આવે. આવડા મસબા કાઢી લેવાનું છે. જો આપણે જોઈ કેમ થાય કેમ નહીં ખબર નહીં, હવે દેખાડશું તમને. હાલો કાઢશું તે. હવે તો એટલે હોંડિયા છે આવી એટલે મસ્ત મજાના હોંડિયા શરૂ થઈ ગયા મિત્રો. કાંઈ કા કન્ટિન્યુ થોડાક સમય આવશે, પછી તો પાછું કાંઈ આવશે નહીં કાંઈ.
હા, જેને લેવા ઈ આવી જજો, ખાવા ઈ ખાઈ લેજો.
હમ.
થોડાક છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા.
ચાલો તો હવે તો એટલું આવ્યું છે કંઈક શાક અને ખોટ તેલી એમાં
ખોટા છે
હે છે ને મોટા.
હા, કાલે લાલ ધોળા હતા, લાલ.
જુઓ, કાલ લાલ નહોતા બધાય અને આજ બધાય લાલ છે, મસ્ત જોરદાર. હાલો તો જેને લેવાને આવી જાવ ફટાફટ ને હવે તો આવી રીતના હે હોંડિયા નીકળતા થઈ જાય છે, એ વાત ફાઇનલ છે કયા.
હા.
વાહ ભાઈ ભાઈ, સોલ ફીસ જીબડી સીટી કીધો.
ચાલ, આને સાવડું પણ પાડતા આવડે?
હા હા, તને આવડે?
કોને?
વાહ, આમ જો એ મસ્ત હોંડિયા ફેમિલી, હાસુ કાંઈ નો ઘટે એવો હોંડિયા આવી જાય. એક નંબર હોંડિયા છે, દુનિયાના હારા હોંડિયા છે. આ બધે કરતા બેસ્ટ બેસ્ટ ખાવા હોંડિયા અત્યારે તો આવી જાય. આવા બધા એટલે આ નહીં કહેતો હું બધાયનું કહું, સમજાઈ ગયું?
હા.
કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે તમે છે ને કાંઈ કાંઈ મચ્છી જોઈ લો મસ્ત બની. તમે થંબનેલમાં જોયું ને સુરમઈની, હાલો તો એ તમને બતાડી દો ને પછી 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 જોઈ લો. એટલે મિત્રો તો કૂત આવી ગયેલો, સુરમઈ આવી ગયેલો. આમ જો તો મસ્ત મજાની સુરમઈ કહેવાય ને, સાપરી સુરમઈ. ઓય બાપા,
ગાંડી ગાંડી.
500 ગ્રામની ગાંડી બોલે તો કે ડાય. એક સુરમઈ આમ જો, આને સુરમઈ કહેવાય, શું કહેવાય છે ને સુરમઈ જોરદાર. એટલે તો પછી હાલો ફટાફટ આમ જો ગુમ જાય તે છે જરા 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 આવડા દીવરા ગુમલા છે ને હુકવી દેવાનું છે. હુકવાય છે ને ત્યાં વાદળા થઈ જાય. આજ હું તમને વાદળા બતાવી એવો છે આવા. અને પવન ઉડ્યો, અમારે પવન ઉડ્યો, બે ત્રણ માણા તો ઉડી જાય કોળમાં જ્યાંથી, એટલો પવન ઉડ્યો. બોલો
એમ તો નહીં કઈ ઉડે હોય.
હું તણા તણા બાના ઢળાઈ ગયા. વાહ કેમ છે મારો ભાઈ, સુરમઈ બુરમઈ પણ મસ્ત એમ. એ લે નેન્સી જાગી ગઈ તું? હે અરે નેન્સી અહીંયા મારી એમ તો જાગી ગઈ. બસ ના ઉભી રે. આને જો આને કહેવાય મિત્રો ડાય. એટલે તમને એમ થાય કે માણાય તણાઈ દે, માણાય ઉડી દે એટલો પવન. તો આમ જુઓ ખરેખર પવન છે યાર, નેક્સ્ટ લેવલનો પવન છે, ફફડાટી જ બોલે, આમ સમ સમાટી જ બોલે. એટલા માટે તો હું કહેતો કે પવન છે. અને અમારે અત્યારે વાવાઝોડું આવ્યું છે, તોફાન આવ્યું છે. તમે કહેતા હોય તો તોફાનનો વાવાઝોડાનો વીડિયો ની આગાહી મેકવી તો કહેજો, કઈ કોમેન્ટ કરીને કહી દેજો. એવું જુઓ બતાવીને અત્યારે દરિયામાં તોફાન પાછું, આજ દરિયામાં તોફાન મારો ભાઈ ગજબનું છે, તમને બતાવ્યું નથી. દરિયો અત્યારે કાંઠે આવી ગયેલો છે, દુનિયાનું તોફાન છે. આમ જો એટલો પવન છે. પછી હવે વીડિયો પૂરો કરવાનો છે આપણે, તો વીડિયો પૂરો કરી દઈએ. ચાલો આવી રીતનું ભાઈ તોફાન છે અને બે ત્રણ માણા કોળમાં તણાઈ દે, કેમ કે કોળ છે ને હવાળ હોય કે તે પગ નો ઠેરે, તે માણા ઢહડાઈ જાય એમ. કા વીડિયો પૂરો કરી દો.
હા, તો આ તો મારે બહુ પવન ઉડે છે અને બન્યા સુધી આવો નવો પવન ઉડતો રહે. હવે તો આપણે વીડિયો એ પૂરો કરી નાખીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.